અરવલ્લી જિલ્લામાં આગામી 22 જૂનના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસ, નેગોશિયેબલ એક્ટ મુજબના કેસ, ફક્ત નાણાં વસૂલી કેસ, વાહન વળતર અકસ્માતના કેસ, લેબર તકરાર કેસ, ઇલેક્ટ્રિસિટી તેમજ વોટર બિલને લગતા કેસ, છૂટાછેડા સિવાયન લગ્ન વિષયક કેસ સહિતના કેસ પક્ષકારો મૂકી શકે છે. નામદાર નાલસાના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અંતર્ગત જિલ્લાની તમામ અદાલતમાં લોક અદાલત યોજાશે. આ સાથે જ ટ્રાફિકના નિયમોના ભંગ બદલ મળેલી ચલણ પણ ભરી શકાશે.
નામદાર નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આદેશ કરવામાં આવેલ છે કે તારીખ 22/6/24ના રોજ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને તે લોક અદાલતમાં મૂકવામાં આવનાર કેસો અલગ અલગ પ્રકારના રાખવાનું સૂચન છે અને તે કેસોમાં ફોજદારી કેસોની અંદર સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબના કેસો, નાણાંની વસૂલાત અંગેના કેસો, વાહન અકસ્માત અંગેના કેસો, ઇલેક્ટ્રિક તથા વોટર બિલને લગતા કેસો, જે બિન સમાધાનપાત્ર કેસો સિવાયના છે તેવા કેસો સમાધાન માટે મૂકવામાં આવેલ છે. વધુમાં લગ્ન વિષયક છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન અંગેના કેસો, મહેસૂલને લગતા કેસો, સિવિલ દાવાઓ જેવા કે ભાડા કબજાના દાવા, સુખાધિકાર, મનાઈ હુકમ વિશેષ પાલનના કેસો વગેરે કેસોના પક્ષકારો તથા વકીલો કરીને તેમના કેસો સમાધાન માટે લોક અદાલતમાં રાખવા સૂચન કરવામાં આવેલ છે. અને આવતી આ 22/6/24ની લોક અદાલતની અંદર વધુમાં વધુ કેસોનો નિકાલ થાય તે માટે જાહેર જનતાને આમંત્રિત કરવામાં આવે છે અને જે કેસો કોર્ટમાં તેમના પેન્ડિંગ હોય તે લાગતા વળગતા કેસોના વકીલશ્રીઓને પણ તેઓ સંપર્ક કરી શકે છે અને તેઓના કેસોમાં સમાધાન કરવા માટે તેઓ કોઈ મીડિયેટરની જરૂર હોય તો તેનો પણ સંપર્ક કરવા માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટના લીગલ સર્વિસ ઓથોરિટી અન્વયે ફરજ બજાવતા સેક્રેટરીશ્રીનો પણ સંપર્ક કરી શકે છે અને તમામ કેસોનો સુખાકારી સમાધાન થાય તે માટે આ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને આ લોક અદાલતનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે દરેક પક્ષકારોને આથી આમંત્રિત કરવામાં આવે છે.